હે?
છત્રી લાવો, બોલાઈ જશે.
છત્રી એ કરીને ડોડા શેકવાના. હાલો, કાંઈ કા છત્રી લઈ આવો, લાવો લાવો લાવો. છત્રી અમારી એટેક ઉપર આવી. મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની માલપા ભાઈ, હું છું તમારો પ્રિય હિતેશને સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલપા. ભાઈ, આજે છે વરસાદનો બીજો દિવસ, એટલે કે આજે પણ વરસાદ પડે છે સતત. અને આ ભાઈ સાંજનો કાલ આવ્યો ત્યારનો વરસાદ આવે જ છે. આગામી 12 કલાકથી વરસાદ હજે વરસે છે. અને આપણે જો અત્યારે તો ઘરે ને ઘરે રહેવાનું, એટલે ઘરે વ્લોગ બનાવીએ. અત્યારે શું કરે છે તો જોઈએ, કેમ શું બનાવે છે?
શાક, દાળ.
દાળ.
બધાને જય માતાજી. જો અત્યારનો વરસાદ આવવા મળી ગયો છે, સવારનો આવે છે કાલનો આમ તો, પણ આજ તો સવારનો આવવા જ મળી ગયો છે. જો આપણે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે ને તો આપણે રાંધવા મળી ગયા છે. અને દાળ બનાવી છે મગની.
મગની દાળ, બીજું?
બીજું લાપસી બનાવવાની છે.
લાપસી બનાવવાની છે. અરે પણ વાહ, મગની દાળ અને લાપસી આજનું ખાવાનું એવડું બનવાનું એમ. સરસ સરસ. તો આજે એવું બનવાનું છે ને, આજે ગેસ ને બધું દાળ ને એવું બધું ગેસ જ બને છે, કેમ કે રસોડામાં પાણી આવ્યું છે. કાલનો બ્લોગ જે જોશે એને ખબર પડી જ જશે. વાતાવરણ તો મસ્ત મજાનું છે, જો પવન પણ જરા પણ નથી અને બીજા નંબરમાં વરસાદ પણ ઝીણો ઝીણો વરસાદ કરે છે જો, અને રોમાન્ટિક વાતાવરણ છે. વાહ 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 વાહ. વરસાદ આવે એટલે બધા પાકમાં ફાયદો જ થાય એવું નથી હોતું, અમુક અમુક પાકમાં નુકસાન પણ ઘણું બધું થાય છે. તો જો અત્યારે તુરમાં અમારે ઘણું બધું નુકસાન છે, કેમ કે વધારે જેમાં શીંગું આવી ગયું હતું ને એ ડાળીઓ પણ ભાંગી ગઈ છે, કેમ કે માથે પાણી એટલું ભરાણું અને પવનના લીધે, અને આખી વળાઈ ગઈ છે, થળિયામાંથી જ વળાઈ ગઈ છે. અને એવું થોડું જાજી નુકસાની થઈ ગઈ, કેમ કે ફાલ બહુ આવી ગયો હતો અને શીંગું એટલી હતી એટલે હાવ વાંચી વળાઈ ગઈ. જો આમ જમીન અડવા લાગી, મોટા ભાગની તો ઊભી થઈ જશે. માંડવીમાં ને એમાં ખૂબ વધારે ફાયદો છે, કેમ કે આપણે એમાં પાણી પાવાનું શરૂ કરી દીધું હતું અને હવે પાણી ન પાવું પડે, એ મોટામાં મોટો ફાયદો છે. અને તુવેરમાં એમાં થોડું જાજુ નુકસાન છે, એકાદો વારો આવે ને તુરનો જે ઉતારવાનો, એ એકાદો વારો મોડો આવે, બાકી તો બધું રેડી જ છે, કાંઈ વાંધો નથી. અને ઢોરમાલ માટે નીણ વાઢવામાં થોડુંક પ્રોબ્લેમ પડે, બાકી તો વરસાદ આવે એ જ ખેડૂત માટે મોટું મહત્વનું કામ છે. બહાર એટલો બધો વરસાદ પડે છે અને મારા પપ્પાનો પ્રોગ્રામ છે, એ પછી ભજીયા ખાવા જવાનો. જો શેનો પ્રોગ્રામ છે કયો?
ના, ઈંધણા લીલા છે.
ભજીયા. બાર ગેસ ઉપર ગેસની વ્યવસ્થા થઈ ગઈ છે, તું શું મૂંઝાશ? તો આખા પલ્લી ગયા છે, આખા પલ્લી ગયા, 10 વાગે જે આવ્યા છે અને પાછો પ્રોગ્રામમાં જવાનું. મિત્રો 2:30 વાગ્યા છે ને 2:30 વાગે વરસાદ છે ને હાવ રહી ગયો છે. અને આવડે આ જો ખેતરમાંથી આંટો મારીને આવી ગયા છે. આ કેમ છે, ઊભા તો રહ્યો?
કાંઈ નહીં, વરસાદ રહ્યો હતો ને તે પડામ ગયા તા નીણ વાઢવા તો દાંતડા લઈને પાણી શીશી હોતા. વરસાદ વરસતો હતો તોય તે ગયા. સારું ન કહેવાય?
બહુ સારું કહેવાય.
શીપડા લાયા.
જો આ સીબડા લેવા, આ પાકી ગયું છે.
બધાય ભાઈ
આ પાકું, આ પાકું, આ પાકું, આ પાકું, આ બધા સીબડા પાકી ગયા છે અને આ બાજુ આ બધા સીબડા કાચા છે. વાહ વાહ વાહ.
એટલે લઈ
એમ ખેતરમાં આંટો મારવા ગયા હતા.
આ તો પાકીને ફાટી પણ ગયું છે એટલે હું ન ખાઉં, મને ના ભાવે. મને શું ખબર આ શીપડો પાકી જાય ને એટલે અજબ અજબ ગજબની વાસે જાય, મને ન ભાવે ભાઈ. કાચા બહુ ભાવે. આ રહ્યા ને એ અતિ બારા ભાવે મને. મને એમ થાય બધા ખાઈ જાવ એવું થાય. અને આવડે આ તો મને જરાય ન ભાવે, મને એમ થાય મોઢામાં નથી નાખવા,
એમાં જ હોય માલ.
એ ન ભાવે. તો શીપડા સારું બાજા આવડા બા શું કામ મારી સારું શીપડું લઈ ગયા ને
સારું ને આવડું મોટું ને બે આવડા ત્રણ લાવીને એને તો આવડું એનું એક ઉંદર જેવડું.
ઉંદર જેવડું. એ ઉંદરડી.
આટલું જ મારે ઘણું થાય, હમણાં ખબર આ કોણ ભરાય ખાઈ જાય. આપણે જો ગુવાર એનો શાક કરવાનું છે. વરસાદ રહી ગયો તો શાક તો કરવું.
એવા શીપડા પાકી ગયા જો.
મને એક શીપડું ન ભાવે.
આ કેવા ભાવે લીલવણી.
તોય ન ભાવે મને, એવું શીપડું ન ભાવે, બીજું બધું ભાવે.
ગેટિયા ગેટિયા ખડી ગયેલા જો, પણ કલર કેવો લીલવણી.
એ તમને કાંઈ નથી ભાવતું.
ઓ કાસા લઈ.
હા, એ હું ખાઈશ.
એમાં પાણી ભરાઈ ગયું, કસ કડ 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 થાય.
મારે તોય ભલે કાસું ખાઈશ, પાકું નહીં ખાવ.
હાલો બધા શીપડા ખાવા.
હા હા, ખવાઈ ગયા ત્યારે આમ જો.
આર્યા ઢગલા ને ઢગલા.
હે?
આર્યા ઢગલા ને ઢગલા.
આ ખાઈ ગયા તગારું. હજે ખાય એમ. આ
એમાં શું?
સમજો સમજો, શીવડા ઉપાડ્યા કાંઈ વાડીની મોજ છે હો ભાઈ. સમજો કાંઈ ઘટે હો. આ વાડીએ આ મોજ લેવી હોય ને તો વાડીએ જવું પડે, બાકી નહીં હો. સમજો આ શીવડા જ તમે જોવો.
ગામમાં થાય.
બોલાય બોલાતું નથી એટલું મોઢા ભાઈ.
તે ગામમાં થાય, ગામમાં શું થાય?
ઉકળામાં ઉકળા થાય ને, મેં ઘણી ઠેકાણે જોયા ઉકળામાં શીવડા હોય.
ગામમાં થાય ઉકળે. ગામમાં રહેતા હોય ને ક્યાં વાવવા?
ઉકળે. હા તો જોવો યાર, સમજો. વાહ ભાઈ વાહ.
શહેરના માણસને ખાવા હોય તમારી વાડી આવી ગયું.
ચોખ્ખા અને ભાઈ અત્યારે થોડાક મોડા લાગે પણ દેશી શીબડા કા શીબડાનો આકાર એ જબરા જબરા શીબડા તો જો અડધું સીધું પડ્યું છે. આમ જો ખાય છે પણ ઓકે, બાકી મને ન ભાવે એટલે હું જો આવો ચેવડો ખાઉં.
વરસાદ આવ્યો તો છીપડા ખાધા.
એમ તો સારું કહેવાય, શીબડા બીબડા ખાધા હોય તો.
બડફી કહેવાય. સેવદળ.
શેવદા આ થોડુંક નાનું બટકું ભરીને
ના ના, પોસું સારું છે, દાંત નો એને હોતા.
દાંત નો હોય એને હાલે.
એટલે હું ખાઈ ગઈ.
તમારા તો દેખાય
અચ્છા જ છે.
એટલા જ છે, પડી ગયા બધા. વાહ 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 વાહ, ખાઈ ગયા બધું.
હજી એક પીડું લઈ આવું.
બસ બસ, એમાં છે આવડા એના ખાલી બી બી ખાધા એવું લાગે, ગરબ ગરબ. આ સાઈડ તો આટલી બધી જાડી જાડી પડી છે લગભગ તો આ એક તો વાસરું ધરાઈ જશે.
અત્યારે અમારે કીર્તુભાઈ જાગી ગયા છે, જો શીભડા ખાવાનું એને શરૂ કરી દીધું છે અને મેં તો ખાઈ લીધા. કા કેવું લાગ્યું અમારે કીર્તુને?
મસ્ત મસ્ત લાગ્યું.
ઓ વસુડ્યું.
થોડું થોડું ખાવાનું હોય.
જા.
પાવડર હોતા સોપડી લીધો છે બે ગાલ, આમ જો આમાં બીથી વેર્યો. પાવડર તો એને બહુ વાલો. હા, આ ડબ્બો થાય જ રાખી. કુવે તો હિંચકામ રાખી. કે હે હોતન કે હિંચકામ હતો.
હા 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 તમને ભાવે તો કાઢતો ને હો, ખાઈ જાય છે બધુંય.
કેટલું ભાવે છે ને.
ગલ્લું ક્યાં આવ્યું તું?
આમથી લઈ આવ્યા સીપડા.
એમ કે છે. ક્યાં મમ છે આપણે?
મોઢે હું સોંપ્યું? હાલો આવી જાઓ, હાલો આવી જાઓ, હાલો આવી જાઓ. ખંભા ઉલાળા પડશે તો.
રિહાઈ ગયો.
હા, હાલો આવી જાવ. એ લ્યો, આ મોઢે હું સોંપડ્યું તે? ભૂરી, એ ભૂરી,
માર દાદા માર. આમ સીપડા આમથી લઈ આવ્યા.
હું સીવડા હતા એના ક્યાં હતા? પણ છે છે હા.
ગયો વીડિયો જોયો હશે કે આપણે ઢોર નીચે એમાં બધે પાણી આવ્યું હતું. તો જો મસ્ત મસ્ત બધી તાસ નાખી દીધો અને સુપર સુપર કરી દીધું છે. અને હવે ઢોર માલ બે અને અત્યારે વરસાદ જવો પાછો સડી ગયો હે. હે
છત્રી લાવો, બોલાય જશે.
છત્રી એ કરીને ડોડા શેકવાના છે. હાલો કાંઈ કા છત્રી લઈ આવો, લાવો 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 છત્રી અમારી એટેક ઉપર આવી છે. છત્રી લઈને ડોડા શેકવાના છે વરસાદમાં. તમે જોવો ઉપર વરસાદ આવવા મળ્યો, પેલા નતો આવ્યો ને તો ભઠ્ઠો કર્યો કા હવે વરસાદ આવ્યો.
આમ સાઈડમાં રખ્યા એટલે છત્રી છત્રી જગ્યાએ માથે રાખી. ભઠ્ઠો હોય તો ચાલે, ભઠ્ઠો હોય તો હેઠી રાખવી, આ બા થાય છે છત્રી જગી.
હે ભઠ્ઠો થયો ને જો આમથી પાણી આવ્યું ને કાલની ઘોડે ભઠ્ઠો જશે પડામ.
આય પાણી આવશે ભાઈ.
આય તીર્થુ,
હાલ રોડે શેક દિવસ હે.
ના કણે અહીંયા પાણી નું આવે ધારમાં.
દરબારિયામાં જ છે કે
પાણી આપો ધાર, પાણી આપો ધાર. આ તાર માથ નો મી આવે. હાલ પૂરા આવી આય.
ધારમાં પાણી નું આવે, આમ ઢાળ હોય ના જાય.
ભડકો તો સારો થાય છે, પણ હવે જો આ વરસાદ આવવા મળ્યો છે ઝીણો ઝીણો અને છત્રી માથે ટીપા પડવાની તૈયારી છે એની.
તાંડોરા હારા થાય.
મિત્રો છે ને વરસાદ એ વધુ આવવા મળ્યો એટલે હું હે ને ફરજા નીચે આવી ગયો હોઉં અને ઈવડે એ તો ડોડા જ છે કે
આ પૂરો સત્રી ચાલે ને રોડે શેક.
પૂરો છત્રી ચાલે ને બે જણા ડોડા છે કે ભૂરાન તમે ચાલો હો કે છત્રી ભૂરાન ચાલે? ફેટે પહેલો ફેટે પહેલો એ ચાલતો હશે.
આય આય આય.
બાકી વરસાદ છે ને હવે ઝીણો ઝીણો આવે છે, વધુ નથી આવતો. ડોડા ખાવા માણસો આવી ગયા છે. વાહ ભાઈ વાહ. આ જો એક બાજુ શેટી શેટી બાળ થાય, એક બાજુ ભઠ્ઠો થાય ને ભઠ્ઠામાં ડોડા શેકાય છે, બીજું કાંઈ નથી. જો બે જણા તો આમ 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 કરે છે.
આ તો ઓલું બીજું.
ડોડા ખાવા બેસી ગયો છે ભાઈ. પછી ઝીણો ઝીણો વરસાદ આવે છે એટલે એ નડે એમ નથી, ડોડા તમારે ખવાઈ ગયા. વાહ ભાઈ વાહ.